આજે બાલવાટિકાના ભૂલકાઓને nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગત સરસ મજાની વાર્તા કહેવાની છે. તો ચાલો બાળકો, વાર્તા સાંભળવી છે ને? બહુ મજા આવે ને વાર્તા સાંભળવાની? તો બધાએ સાંભળવાની છે અને સમજવા પ્રયત્ન કરવાનો છે. અને તેની અંદર જે કાંઈ વાક્ય કે શબ્દ તમને યાદ રહ્યા હોય એ તમારે કહેવાના છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરો, સરસ મજાનું કમળ કરો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે બધા તૈયાર છો ને? ચાલો, તો વાર્તાનું નામ છે ડાહ્યો રાજકુમાર. અહીંયા ચિત્ર આપ્યું છે, આ મહેલ છે અને અહીંયા નીચે એક રાજા છે ને એની સામે ત્રણ એના પુત્ર છે. પછી આ બાજુ રાજા ઊભા છે, એક પુત્રને આશીર્વાદ આપે છે ને બે પુત્ર અહીંયા ઊભા છે. જો દેખાય છે ને બધાને? બરોબર? તો આપણે આ વાર્તા સાંભળવાની છે તમારે અને યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે. અને હું પૂછું ત્યારે બધાએ તેના જવાબ આપવા પ્રયત્ન કરવાના છે. ખોટું પડે તો પણ વાંધો નહીં, અને ધ્યાન રાખવાનું છે, વાર્તા ધ્યાનથી સાંભળવાની છે. ડાહ્યો રાજકુમાર. રઘુપતિ નામનો એક રાજા હતો. તેણે તેને ત્રણ પુત્ર હતા. રાજાનું નામ શું હતું? રઘુપતિ. શું હતું? અને એને ત્રણ પુત્રો એટલે કે ત્રણ છોકરા હતા. કેટલા હતા? પહેલા પુત્રનું નામ હતું સમય, પેલાનું નામ હતું સમય, બીજાનું નામ હતું યશ અને ત્રીજાનું નામ હતું જ્ઞાન. સાંભળો બધાય, પેલા પુત્રનું નામ સમય, શું હતું? બીજાનું નામ યશ, શું હતું? અને ત્રીજાનું નામ હતું જ્ઞાન. શું હતું? તો આવી રીતે એ ત્રણેય પુત્રો હતા. કેમ તમારું નામ શ્રદ્ધા ને આયુષ ને વંશ ને વિશ્વાસ ને હોય ને નામ, જય નહીં. તો એવી રીતે આ રાજા છે રઘુપતિ, એના છોકરાનું નામ હતું સમય, એકનું નામ યશ અને જ્ઞાન, આવી રીતે ત્રણ. મરતા પહેલા રાજાએ તેમના ત્રણેય પુત્રોને કહ્યું, જે આ ઓરડાને કોઈ પણ ચીજથી સૌથી વધારે ભરી દેશે તે રાજા બનશે. આવો ઓરડો હતો અને રાજાએ શું કીધું કે હું એ મરતા પહેલા કે આ ઓરડો રહ્યો ને આખો ભરી દેવાનો છે અને જે ભરી દેશે એ રાજા બનશે. તો પેલા એનો પેલો પુત્ર હતો ને, પેલો છોકરો, કોણ હતું? પેલો છોકરો હતો. એણે શું કર્યું તો કે હીરાથી હીરા લાવ્યો અને હીરાથી અડધો ઓરડો ભરી દીધો, અડધો રૂમ ઓરડો ભરી દીધો. બીજો પુત્ર છે એની કપાસ લાવ્યો અને એ કપાસ એટલે રૂ, એના વડે ઓરડો ભરવા માંડ્યા ભરવા, પણ આખો ભરાણો નહીં. અને ત્રીજો હતો એણે શું કર્યું, એક દીવો લાવ્યા. દીવો હોય એમાં વાટ હોય, એ વાટને પેટાવી એટલે કે સળગાવી અને ઓરડાની વચ્ચે મૂક્યો તો આખા ઓરડામાં અંજવાળું અંજવાળું ફેલાઈ ગયું આખા ઓરડામાં. ખ્યાલ આવ્યો? પેલા શું કર્યું, હીરાથી અડધો રૂમ ભર્યો એટલે કે અડધો ઓરડો ભર્યો. બીજા એ રૂ લાવીને આમ ભરી ભરીને ભર્યો દબાવીને, તો એ આખો ઓરડો ભરાણો નહીં. પણ ત્રીજાએ શું કર્યું તો કે દીવો લાવ્યા, એમાં વાટ હતી પેટાવી એટલે કે સળગાવી એટલે આખા રૂમમાં અંજવાળું ફેલાઈ ગયું. તો રાજાએ શું કીધું કે આ જે ત્રીજો પુત્ર છે એનું આ જે આખા રૂમમાં પ્રકાશ ફેલાઈ ગયો એટલે ખુશ ખુશ થઈ ગયા. બીજા બે ભાઈઓ પોતાના પરાજયથી શરમાઈ ગયા. બીજા બે ભાઈ હતા એ શરમાઈ ગયા, એને એમ થયું કે ભાઈ આપણાથી તો ન થયું એમ, પણ આ પુત્ર હતો એણે તો દીવો સળગાવ્યો તો આખા રૂમમાં અંજવાળું થઈ ગયું. આવી રીતે જ્ઞાન તેના પિતાના મૃત્યુ પછી રાજા બન્યો. જ્ઞાની હતો તે રાજા બન્યો. ખ્યાલ આવ્યો? જ્ઞાન નામ હતું એટલે એણે વિચાર્યું કે ભાઈ હું તો આખા ઓરડામાં અંજવાળું ફેરવીશ, તો આ આખા રૂમમાં અંજવાળું એણે કર્યું, ફેલાયું. તો આવી રીતે આપણે બરોબર શું કરવાનું? આપણા મગજનો સરસ ઉપયોગ કરવાનો. આપણે હંમેશા સારું જ વિચારવાનું. સારું વિચારશો તો શું થશે? સારું જ થશે. શું થશે? સારું જ થશે. અને યાદ રાખવા પ્રયત્ન કરશો તો બધું યાદ રહેશે. તમારે શું કરવાનું? યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો, એટલે બધું યાદ રહેશે. એટલે ભણવા સમયે ભણી લેવાનું, વાર્તા સાંભળવાની હોય ત્યારે સાંભળી લેવાની, બાલગીત ગાવાનું હોય ત્યારે એ કરી લેવાનું, પછી ટીચર રમવા કાઢે તો રમી લેવાનું મોજથી, બરોબર? તો બધા ટાઈમે આપણે બધું કામ કરીએ તો આપણે હોશિયાર થઈએ ને. તો પછી આગળ જતા આપણે મોટી પોસ્ટ ઉપર આવીએ. આપણે કેમ નરેન્દ્ર સાહેબ છે ને, મોદી, નરેન્દ્ર સાહેબ મોદીનું નામ સાંભળ્યું છે ને? મોદી સાહેબનું નામ, એ આપણા દેશના કોણ છે? વડાપ્રધાન છે. આપણા દેશના, આખું દેશનું સંચાલન એ કરે છે. એને કેટલી બધી આપણને આ school બનાવી દીધી, સગવડતા આપી દીધી, આટલું બધું આપણા માટે કરી દીધું. તો આપણે જો એવું બનવું હોય તો આપણે પહેલાં હોશિયાર બનવું પડે ને? હોશિયાર બનવું પડે કે નહીં? તો આપણે બની શકીએ ને? હા, તો તમે બધાય સંકલ્પ કરો, બરોબર, કે અમે સારા નાગરિક બનશું. હાથ ઊંચો કરીને કયો, અમે સારા નાગરિક બનશું, અમે સારા નાગરિક બનશું, અમે દેશનું ધ્યાન રાખશું,
અમે દેશનું ધ્યાન રાખશું.
અમે શાળાનું ધ્યાન રાખશું,
અમે શાળાનું ધ્યાન રાખશું.
અમે હોશિયાર બનશું.
અમે હોશિયાર બનશું.
સરસ, વેરી ગુડ, શાબાશ. તો આવી રીતે તમારે બધું શીખવાનું છે. ચાલો, હવે વાર્તામાંથી તમને જે શબ્દ કે વાક્ય યાદ રહ્યું હોય ને મને કહેવાનું છે. ચાલો, પ્રયત્ન કરવાનો છે. વાર્તા આપણી હતી, એમાંથી તમારે યાદ રહ્યું હોય.
ત્રણ દીકરા.
હા, ત્રણ દીકરા, ત્રણ પુત્ર હતા. પછી બોલો બેન.
દીવો તૈકાય.
દીવો સળગાવ્યો. પછી બોલો બેન.
હીરા.
હીરા શબ્દ, બરોબર, હીરા. પછી બોલો.
કપાસ.
કપાસ, હા, સરસ. બોલો.
આખા રૂમમાં અંજવાળી થઈ ગઈ.
આખા રૂમમાં અંજવાળું થઈ ગયું. વેરી ગુડ, શાબાશ. બોલો બેન. કયો? બોલો.
આખા ગામમાં લાડો ગયો.
આખા રૂમમાં અંજવાળું થઈ ગયું. કાંઈ વાંધો નહીં હો, પ્રયત્ન કર્યો છે. બોલો પાછળ, બોલો ભાઈ.
પછી એને રાજા.
હા, એક પુત્રને રાજા બનાવ્યો. પછી બોલો.
સોના.
બોલો.
સોના.
હું સોના? બોલો, શું?
સોના.
આમાં સોના જેવું તો કાંઈ નથી આવ્યું. શું કહેવાનું છે? બોલો. બીજું યાદ રાખો તો આ ભાઈ કે. બોલો, તમે બોલો ભાઈ, ઊભા થાવ. કાંઈ વાંધો નહીં હો.
હીરો હે અને કંપાસ આખામાં આ નાખ્યો અને નો નો હમાનું એટલે દીવો લઈને બધા આવ્યા અને એને હલગાવીને આમ મૂક્યો.
હા, હીરા, હીરો, બરોબર. એ હા, અને કપાસ. હા હા, ત્રીજો છોકરો.
હે પછી એ આખા રૂમમાં દીવો નો લાઈટ અંજવાળું છું.
હા, અંજુ, હા, સરસ સરસ પ્રયત્ન કર્યો છે વાક્ય બનાવવાનો તમારી ભાષામાં. ચાલો પાછળ બોલો તો ભાઈ.
આખા રૂમમાં અડધો અડધો હીરાનો.
અડધો હીરાનો રૂમ ભર્યો. પછી બોલો.
ટીચર,
રૂમમાં કપાસ ભર્યો. પછી
ટીચર, હું કહું,
બોલો.
કપા, દીવો અને
કપાસ, દીવો, શબ્દ સરસ.
અને હીરા.
હીરા, ત્રણ શબ્દ સરસ બોલ્યા.
ટીચર, હવે હું ટીચર,
ચાલો પછી બોલો બેન.
આખા રૂમમાં દીવો.
દીવો, દીવો, આખો રૂમ.
પછી
પછી
પછી એ એને સંજ સરદાર બનાવ્યો,
એને રાજા બનાવ્યો. શું બનાવ્યું?
રાજા બનાવ્યો, રાજા.
જેણે દીવાનું અંજવાળું કર્યું, આખા રૂમમાં અંજવાળું ફેલાઈ ગયું, તે ત્રીજો પુત્ર હતો, એને જ્ઞાન પુત્ર હતો, નામ એનું જ્ઞાન હતું, એને રાજા બનાવ્યો. સરસ પ્રયત્ન કર્યો છે બધાએ શબ્દો યાદ રાખવા, બરોબર? તો આવી જ રીતે આપણે બધાની અંદર વાક્ય અને શબ્દ યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે. તો મજા આવી ગઈ બધાને? ખૂબ મજા આવી. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.